સાધ્વી જયશ્રીગીરીનો ભૂતકાળ વિવાદોથી ભર્યો પડ્યો છે. આશરે અગિયાર વર્ષ પહેલા પણ સાધ્વી એક વિવાદમાં સપડાયા હતા, જેમાં તેમણે તાત્કાલીન સરપંચ પર આરોપ લગાવીને મામલાને નવો વળાંક આપ્યો હોવાનું જણાવાઈ રહ્યું છે. સાધ્વી જયશ્રીગીરી પોતાના સ્વભાવ પ્રમાણે હંમેશા કોઈકની પર ધાક જમાવવા માટે ભારે પંકાયેલી છે. વર્ષ બે હજાર ચાર પાંચમાં શિવરાત્રીના દિવસે શિવજીને નજીકના ગામમાંથી જળ ચઢાવવા નિજામપુરા ગામના સરપંચ અને તેમના પત્ની આવ્યા હતા. જો કે તેમણે સાધ્વીએ જાતિ અપમાનિત શબ્દો કહીને કાઢી મૂકવાની કોશિશ કરી હતી, પરંતુ સ્થાનિક સરપંચે પોલીસમાં ફરિયાદ કરતા સાધ્વીએ ભગવાનના શિવલિંગ પર મળમૂત્ર ફેંક્યું હોવાનો સરપંચ પર આરોપ લગાવી દીધો હતો.
એટલે મારી ફરિયાદનું કોઈ તથ્ય રહ્યું નહીં. છેલ્લે છેલ્લે મારી ફરિયાદમાં એક્રોસિટી દાખલ તો થઈ, પણ તપાસના અંતે એક્રોસિટીમાં બી સમરી ભરી બી સમરી ભરી એટલે હું રિપિટિશનમાં ગયો મેકવાન સામે અને મેં ફરીથી એક કેસ ઓપન કરાયો. હવે એનો નિર્ણય કોર્ટે શું આલ્યો છે હજુ સુધી હું કોઈ જાણતો નથી.
વાત આટલેથી જ અટકતી નથી. સાધ્વીના કારનામાની શરૂઆત ખૂબ જ અજીબોગરીબ રહી હતી. લોકો પર પ્રભાવ છોડવાની તેમની હરકત ભારે આઘાતજનક રહેતી હતી. નિઝામપુરા ગામમાં જ એક યુવક સાથે મળીને ગૌ સેવા માટેનું એક સંગઠન સાધ્વીએ બનાવ્યું હતું. આ સંગઠનનો હેતુ તો ગૌ સેવાનો હતો, પરંતુ તેમાં પણ વિવાદે જન્મ લીધો.
ડીએસપી ઓફિસે જે વખત ડીએસપી સાહેબે મને કીધેલું કે ભાઈ ફરિયાદ દાખલ થઈ છે એટલે તપાસ થશે અને તપાસના અંતે જે થાય એ સાચું. એના પછી એમને તપાસ કરી છે, બધું એ કર્યું છે, પણ જે અમારા પર આરોપ લગાડવામાં આવ્યો તો ગાડી સળગાવવાનો, એ આરોપ ખરેખર અસત્ય હતો, એટલે અસત્ય સાબિત થયો છે.
સાધ્વી જયશ્રીગીરીના વિવાદો અહીંથી અટક્યા નહીં. આ વિવાદોની ગાથા નિરંતર ચાલતી જ રહી. પરંતુ જ્યારે સાધ્વીના ઘરે IT વિભાગનો દરોડો પડ્યો અને મસમોટી રોકડ ઝડપાઈ, ત્યારે સમગ્ર મામલો વિવાદોનું વટવૃક્ષ બનીને સામે આવ્યો. Naresh Chauhan, G S T V, Palanpur.